ઓય, માર્કેટમાં દાદાગીરી કરી રહ્યો છે? હે,
દાદાગીરી હું કરું છું સર? હા,
જીપમાં બેસ. કયું ના બેસ.
છોડો એને, છોડો સૂરજને.
બહાર કાઢો એને, પેલા બહાર કાઢો કહું છું તમને.
સૂરજને શું કામ પકડી રાખ્યા છો?
જોઈને શું નથી,
છોડો, છોડો સૂરજને, બહાર કાઢો એને.
અરે ઉભા રહો, ઉભા રહો, હું શું કહું છું સાંભળો.
અરે બહાર કાઢો એને, અમે જોઈ લઈએ એને શું થાય છે.
હા, હમણાં આવશે, હમણાં આવશે. ક્યારના કહો છો? આવશે કે નહીં કોને ખબર કે આવશે કે નહીં?
અરે તમે એને નહીં છોડો, તમે આ પોલીસ સ્ટેશન ઉડાવી દેશું.
શું કહ્યું? પોલીસ સ્ટેશન ઉડાડી દેશે.
હા સર, સ્ટેશન પણ ઉડાડશું અને તમને પણ ઉડાડશું.
બહાર કાઢો.
સાચી વાત છે.
અરે તમારો ઇન્સ્પેક્ટર ક્યારે આવશે અને આવશે તો કેટલી વારમાં આવશે?
હા બતાવો, ક્યારે આવશે?
છોડીશું નહીં તમે પેલા એને બહાર કાઢો એટલે ખબર પડે અમને.
ક્યારે આવશે સૂરજ? પોલીસ સ્ટેશન બતાવો.
એવું છે.
સૂરજને બહાર કાઢો. ઉડાડી દેશે.
સાહેબ આવી ગયા છે, ચલો સાહેબને કહીએ વાળી. ચલો ચલો,
એ શાંત રહો. તમે બધા અહીંયા શું કામ આવ્યા છો? હા,
સાંભળો સાહેબ, જ્યાં માલક રહેતા હોય ત્યાં ભીડ થવાની જ ને.
માલક કોણ છે? માલક
સર, અહીંયા જોવો.
એ કોણ છે આ?
અરે સૂરજ ઠાકોર સર.
નામ થોડું ઇજ્જતથી લે મૂર્ખો. આ કોઈ જેવો તેવો નથી, અમારા કુળનો સાવજ છે આ.
સર, તમે લોકો જેને એક મામૂલી માણસ સમજી રહ્યા છો એ હકીકતમાં કોણ છે જાણો છો?